નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે જાણીશું કે કયા કયા શહેરો કે ગામો કયા ક્ષત્રિય રાજાઓના અથવા તો ક્ષત્રિય ઠાકોરોના નામ પરથી પડેલા છે. તો ચાલો મિત્રો, હવે વિડિયો શરૂ કરીએ. તો મિત્રો, અંત સુધી જોતા રહો, જેથી જાણી શકાય કે કયા કયા ગામ કોના કોના નામ ઉપરથી પડેલા છે. ગુજરાતનું મહેસાણા, જે મેસાજી ચાવડાએ વસાવ્યું હતું. મહેસાણામાં આજે પણ મોજૂદ છે તોરણવાળી માતાનું મંદિર, જે મેસાજીએ બંધાવ્યું હતું. અને મિત્રો, આજે પણ ત્યાં મહેસાણાના સ્થાપના દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વિસનગર વિષ્ણુદેવ વાઘેલા એ વસાવ્યું હતું. પાલનપુર પ્રહલાદ દેવજી પરમારે વસાવ્યું હતું. સિદ્ધપુર સિદ્ધરાજ સોલંકી એ વસાવ્યું હતું. પાટણ એટલે કે અણહિલવાડ, જે વનરાજ ચાવડાએ વસાવ્યું હતું. અમદાવાદનું રાણીપ રાણાજી ઠાકોરે વસાવ્યું હતું. અમદાવાદનું જુહાપુરા, જો આજે પણ હજારો મુસ્લિમો રહે છે, પણ આ ગામ ક્ષત્રિય રાજપૂત જોહાજી ઠાકોરે વસાવ્યું હતું. અમદાવાદનું વસ્ત્રાલપુર વાસ્તાજી ઠાકોરે વસાવ્યું હતું. ભાવનગર ભાવસિંહજી ગોહિલે વસાવ્યું હતું. સુરેન્દ્રનગર સુરેન્દ્રસિંહ ઝાલાએ વસાવ્યું હતું. ધ્રોલ હરધ્રોલજી જાડેજાએ વસાવ્યું હતું. ધોળકા વીરધવલજી વાઘેલાએ વસાવ્યું હતું. સાંતલપુર સાંતલજી ઝાલાએ વસાવ્યું હતું. વેરાવળ વેરાલજી સિસોદિયા એ વસાવ્યું હતું. ધર્મપુર ધર્મદેવજી સિસોદિયા એ વસાવ્યું હતું. હિંમતનગર હિંમતસિંહજી રાઠોડ એ વસાવ્યું હતું. વિરમગામ વિરમદેવજી વાઘેલા વસાવ્યું હતું. છોટાઉદેપુર રાવલ ઉદયસિંહ ચૌહાણ વસાવ્યું હતું. જામનગર જામખંભાળિયા, જામકંડોરણા, જામજોધપુર, આ ચાર ગામ જામ જાડેજા શાસકોએ વસાવ્યા હતા. અબડાસા જામ અબડાજી જાડેજાના પરથી પડ્યું હતું. મોરબી મયુરધ્વજજી જેઠવા વસાવ્યું હતું. કર્ણાવતી એટલે કે હાલનું અમદાવાદ, જે કરણદેવ સોલંકી એ વસાવ્યું હતું. જેસર જેસાજી સરવૈયાએ વસાવ્યું હતું. ગારિયાધાર રા ગ્રહરીપુજી ચુડાસમાએ વસાવ્યું હતું. રાણપુર રાણજી ગોહિલે વસાવ્યું હતું. મિત્રો, આમાંથી અન્ય કોઈ જાણકારી રહી જતી હોય તો અમને કોમેન્ટ કરી જરૂર જણાવજો અને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.